જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજા મજા છો. થઈ ગયા છે એકદમ રેડી. કેમ ચા ભરે છે જુઓ.
તર ના આવે એટલા માં તું એક રહ્યો, બધે પીવલી તર વરુ ગઈ માથે જોતા.
બરાબર દઈ દે
લે
ચા પી લી, ધોરાઈ ગઈ થોડીક,
કાં ઢોરી ગઈ?
પછી નીકળી.
દૂધ ઢોરાય નહીં હો, દૂધની વસ્તુ ઢોરાય નહીં.
ઓ આ જાંબુનું વીણવાનું કામ ચાલુ થઈ ગયું છે. જેટલા પડે એટલા
કેટલા પગલા થાતે ને
બગડવાનું તો થાય ને તો.
ઈ નહીં લેવા વાળીને પગલા થાતે આંગણામાં ઈ.
અચ્છા એમ ભલે ને થાય.
હા, નાનકા મોટી ને બધીને પગલા થાતે.
હા
જામલી જામલી જતા પગલા સાથે.
તારે ના ઈ જ આવે એના પગલા થાય ઈ ઘરે.
હવે શું આને દૂધ બૂધ પીવાનું હોય કે?
દૂધ પીવું લે જીમ કરવા જાતો તો જડશે, નગર નહીં જડે.
જલ્દી લે તો જલ્દી.
એક લફણ આમ જડશે, એક આમ જડશે, પછી દૂધ જડશે. રોતો નથી માણું ડાયો
એ દાડમ હું એ દાડમ તો
મોંઘા
મટિયા.
તું મોંઘો છો મટ્યો. આ દાળ બેવી હરખા જો તો દાડમ જુઓ ને બેવી.
કર. આજ તો બહુ પ્રેમ ઉભરે.
મને ઉભરે આને ના ઉભરે એનું શું કરવું?
હા, આને
આને ના ઉભરે
હા
આને ખાલી વિડીયોમાં જ ઉભરાય.
પછી કાન મારતી તો હોય, પછી કાન કૂટ હતી. હે
ધનિયા ઉધર છોટા દિમાગ હોતા.
વિડીયામાં ઉભરે ઉભરે કોઈ માને કે મારનું?
ધન્યુ
હે કોઈ માને કે માન વતાડે હારું પ્રેમ નકર નવી એ માને કોઈ?
લે લે માથું દે, પછી મોડો થાય છે.
હાલો માં હાલો, મોડો થાય હમુરું ન પોસાય તો તમે ઉઠો મોડા, શું કરવું મારે?
ભલે
માં શક્તિ લે.
આ ભાઈ દૂધ પી લે સરસ મજાના, એટલે આપણે પહોંચી જઈએ ફટાફટ.
જે હાઈલેન્ડ હવે. હા,
ગજાનંદ મંગલ મૂર્તિ વાળા તારો
એ એ
હારી જોઈ ને મન થયું આવી ગુણે તે આ હાચે એવું પહોંચ્યું ગયા એટલા
હા હે
એ આ એ હવારે સપ એ હવારે સપનું એવું છે બોઈ.
હા બારતા કર્યા જામું હોય ને જામું ગયા
સપના પણ મારી દાઢું વડ્યું ડરક થયું એ
સપના સપના આવેલ. ભાભી તો આપણા ભાભી છે.
જાંબુ is here and અભી પપ્પાજી હજી વીણતા હે. હાલે પકડો, થોડે ઘણા રાખી દો
લઉં જાવ લે રાખી દે. હું ત્રેવી ખાવા થશે, ત્રેવી ત્રેવી થશે પાંચ થશે જેટલા હોય.
ફટાફટ. તું જલ્દી કરે, મોડું થાય છે. સવા દસ વાગી ગયા.
આપણે વેબ સિરીઝ જે ઉતારી હતી એના બે ત્રણ ડાયલોગ બાકી રહી ગયા હતા, તો કિરણભાઈનો ફોન આવી કે કે આવો તો ડાયલોગ બોલ નાખી, તો આવી ગયા હતા. પણ પોતે ક્યાં ગયા પ્રેમભાઈ?
वो थोड़े काम से बाहर गए हुए।
हाँ, हम आए थे इधर, वो अरे मैं हिंदी कहाँ बोल रहा हूँ, हमें आया था यहाँ तो थोड़ा बाहर आ लिया किरण भाई। तो प्रेम को मैंने बोला मेरे लिए एक बढ़िया सी कॉफी बना दो, तो प्रेम भाई हमारे लिए कॉफी बना रहे हैं। अच्छी बनाना प्रेम भाई, कैसी बनाओगे?
एकदम मस्त वाले, कड़क, पूरी रात नींद ना लगे।
ए ऐसी मत बनाना, नींदर करना है हमारे को। ओके,
ओके ओके।
મસ્ત મજાનો કેફે બનાવ્યો, ચત્તર હોય નથી.
બોરો ચક્ર
આ રેડિયર પણ હું સાથે લઈ આવ્યો. કારણ કે ક્યારે ના ક્યારે પૈસા કાઢતો નથી, તો મેં કીધું આજ થોડાક પૈસા કઢાવું વિકાસ પાસે.
કે દાતા રહીએ.
આજ બકરો બની ગયો હે. The tea factory, ચાય બોલો, ચાય ચાય બોલો ભાઈ.
ચાય.
ये जल्दी बनाओ यार प्रेम भाई, क्या कर रहे हो यार?
सबर का फल मीठा होता है, मालूम नहीं।
ना मीठा नहीं चाहिए हमारे को, कड़वा भी चलेगा। હવે આદિપુર શેનો પ્રોગ્રામ હે ભાઈ?
હે ખરું કઈ તમે જોવું પડશે પોસ્ટર મારે.
કન્યા વિદ્યાલય છે જે આહિરની રહી જ ને, આહિર કન્યા વિદ્યાલયનું આ કાંઈક ફંક્શન છે, શેનું છે એ કાંઈ ખબર નથી, આપણે ત્યાં જઈએ તો ખબર પડે.
આઈ આઈ પોતે
તો વિકાસ કે ત્યાં જવું છે, તો મેં કીધું ચલો મારતા આવી. અને પાછું શોરૂમમાં જવાનું છે ગાડી જોવા માટે, મારી નહીં ચનાની. તો ચનાને કોલ કરી ને પછી ગાડી પર જોઈ આવી. और प्रेम भाई हमारे लिए लेके आ गए हैं कॉफी।
चालू कर देते हैं एसी।
हाँ एसी चालू कर दो वरना हमारे को मजा नहीं है। क्या विकास भाई जब से पैदा हुए ना,
एसी से बाहर ही नहीं निकला है।
विकास भाई जब से पैदा हुआ है ना एसी में ही रहा है, इसलिए क्या वो इतना गोरा है। देखो देखो
हाँ, एसी के बिना क्या है कि मैं रह नहीं पाता हूँ यार। एसी तो चाहिए ही चाहिए।
वो तीन है, एक उसका भाई और उसके पापा, तीनों जब से पैदा हुए ना तब से एसी में ही रहे हैं।
हमारे घर के बाहर भी एसी लगाया।
टॉयलेट में बाकी होगा ना अभी गर्मी के टाइम पे, उधर भी लगा लगा देने का।
શું યાર વાત જોરાવો કઈ ના.
ધીરજના ફળ મીઠા હોય.
હા ને એમ જ કીધું ધીરજના ફળ મીઠા હોય તો તમે એમ જ કહો.
એને શીખાડેલ છે.
हाँ ट्रेन किया हुआ यार तेरे को पूरा, मैंने पहले बोला था ना तेरे को सेठ अच्छा मिला है सर।
ले इसीलिए तो ऐसे बैठ पा रहा हूँ।
આને ડાન્સ બતાવવા જો વ્લોગમાં ડાન્સ જોરદાર હોય.
हाँ है
ડાન્સ કરતો
धीरे धीरे।
गाना बजे डांस कर नहीं देख शॉर्ट જોયું મેં ડાન્સ વાળું.
જોયું ને? તમે શૂટિંગમાં બે મહિનાથી નવું આવો તો પતે જ શૂટિંગ.
હા હમણાં યાર લગન ગાળો આવી ગયો ને એટલે.
તો પછી
क्या बोलूं, क्या बोलूं?
શું હાલે જયેશભાઈ?
એ તો
પ્રોડ્યુસર ડાયરેક્ટર
હવે તો ફાઇનલ છે, પંદર વીસ દિવસ, પંદર વીસ થી ફાઇનલ.
પાકું ફાઇનલ? બે ત્રણ વાર આપણે કીધું હો, તે કર્યું નથી હજી પૂરું.
મારી ટ્રેક ઉપર ચડી ગઈ છે ગાડી, ઉતરી ગઈ હતી જરાક ટ્રેક.
હવે તો પંદર વીસ દિવસથી ટપવાનો જોઈએ ફાઇનલ ને.
હવે ના કરે.
ભલે હાલો, પંદર વીસ દિવસમાં આપણી વેબ સિરીઝ જે ઉતારી હતી આવી જશે.
इस बार का भी लगेगा।
હવે આપણા ભાઈએ જે બધું કર્યું છે આખું પ્રોગ્રામ આખી વેબ સિરીઝનું, એ ભાઈ પોતે પોતાની જબાની દે. હવે ફરશો
આજ સુધી મેં નથી કીધું, ડીઓપી ભાઈ.
કીધું એટલે આવશે.
હા, એટલે જ કહું ને, આજ તમે કહો એમ. આ એટલે તો ત્રણ વાર કીધું લારા જ દે રૂગા. તો હવે આપણો ડાયલોગ એક બાકી રહી ગયો હતો કે ફટાફટ ઉતાર લઈ ગયા.
ઓ, એક જ છે. આટલી વાર તાર લાગે.
હા સાહેબ, કાકાથી વાત થઈ મારી. કાકાએ કહ્યું કે તમે રઘુને મારીને મોટી ભૂલ કરી.
ભૂલ કરી હે.
ये अपने हीरो सुपरस्टार कबीर खान।
આ બધું ભાઈએ વીરને બોલાવવા માટે કરી છે, તમારી સાથે સતરંગી રમત રમી છે.
કાકા તમારી સાથે શતરંજની રમત રમી.
નાના ભાઈ રમી ગયા.
હા રાણાભાઈ તમારી સાથે શતરંજની રમત રમી.
તમે કાકાને મળવા ગયા હતા જેલમાં.
એટલે તો એકને એક લાઈનમાં ચાર ચાર વખત દેશ તો કેમ મેળ આવશે મને કે?
અરે કેરેક્ટર ભૂલાઈ ગયા મારા ભાઈ, આઠ મહિના થયા શૂટિંગ કરી હતી ને.
આઠ નથી થયા, ત્રણ મહિના થયા.
ત્રણ
ફેબ્રુઆરીમાં કર્યું હતું ને માર્ચ, એપ્રિલ, મે.
એટલે ખોટું ન બોલ, વાંધો નહીં,
મારી યાદશક્તિ તો તને ખબર જ છે, વર્ષ પહેલાનું યાદ રહી જાય પણ ત્રણ મહિના યાદ નહીં રહે.
પણ જો આ રીતે કરશું તો આમાં ચાર લાઈનમાં આપણું વરસ નીકળી જશે, એટલે જલ્દી થોડું ફટાફટ.
કાકાએ કહ્યું કે તમે હે
આ એમ થોડું બોલાય, આમ આમ જોઈને નહીં બોલાય.
જોઈને નહીં ભૂલું.
એક્શન.
હા સાહેબ, કાકાથી વાત થઈ મારી. કાકાએ કહ્યું કે તમે રઘુને મારીને મોટી ભૂલ કરી છે. રાણા તમારી સાથે મોટી રમત રમી ગયા, પડી જ ગઈ છે એમ બોલ્યું તમે.
સર પડી ગઈ છે. એક્શન.
અને વીરને પણ ખબર છે કે
એ
ખબર પડી ગઈ, વીરને પણ ખબર પડી ગઈ કે રઘુને તમે માર્યો છે.
બની ગયો છે સરસ મજાનો વિડીયો. અને વીરને પણ ખબર પડી ગઈ છે કે રઘુને તમે જ માર્યો. હા, પતી ગયો ને હવે
ખતમ, રેપ અપ.
બસ. હવે થોડાક દિવસમાં આવી જશે એટલે તમને અપડેટ દેતા રહેશું. આપણી વેબ સિરીઝ નો જોવાનું ચૂકતા નહીં, એકદમ ધમાકેદાર ફાર વેબ સિરીઝ આવવાની છે, ધૂમ મચાવી દેશે. સારું ગયું તો આપણે કયા એપમાં જવા દઉં, કયા એપમાં જવા દઉં?
વાહ રે, ઈ એટલું બધું અનાઉન્સ ન કરે.
ભલે હાલો, આ સિક્રેટ રહેશે, નહીં કહેવામાં આવે અત્યારે. સારો રિસ્પોન્સ મળ્યો પેલા ભાગમાં તો જરૂર આપણે ક્યાંક ઊંચા લેવલે અપલોડ કરાવશું, ક્યાંક એડવર્ટાઇઝ ને કરાવશું.
બીજો ભાગ આવશે. હા.
તો મિત્રો ફાઇનલી આજે ગાડી ચનાની જોવા જઈ રહ્યા છીએ શોરૂમે.
કાયદેસર મારા નામની આવતો
ગાડી ચણાની.
હા
ઓહો, કઈ કર લેશો ભાઈ?
ભલે.
Baleno Baleno second top model ને? હા ભાઈ, સેકન્ડ ટોપ મોડલ આવેલો ચનાનો.
જોતા આવી ફટાફટ કઈ બુકિંગ કરવાની છે હવે.
જો અત્યારે તો જોઈશું, કદાચ લેવરાવી સાને હું
કેસ લેવી છે?
એ ના ભાઈ, મારે નથી લેવાની.
કદાચ જોઈશ ભાઈ, આને તો ખર્ચો કરાવીશ.
એટલે સસ્પેન્સ નથી ખોલતો ને, ધીમે ધીમે સસ્પેન્સ નથી ખોલતો ને મારા ભાઈ.
જો જોવા જોવા હું જાઉં અને કા આને લેવરાવીને આવીશ.
કાલે
એ જોતા આવી આપણે ફટાફટ, પછી જોઈ ચનો કઈ લેવાની છે તો.
કાલે પછી જરા પુણ્યમાં તો બહુ પુણ્ય મળી.
હા
તો મને પુણ્ય કે ચાલુ કરવું પડશે.
જોઈ લે હાલો શું છે. તો
તમારે તો જરા કે
Vlog તો ચાલુ કરી નાખ્યો. ત્રણ જણામાં કાંઈ કોઈ ચાલશે, બધો ખર્ચો તારા ઉપર આવશે. વિદલા પેલા જ કહી દઉં.
હું કાં નહીં આડું ભાઈ, હું તને ઓળખતો નથી.
નથી નંબર પ્લેટ, નથી નંબર પ્લેટ, બરાબર એમ કે
હોન્ડા ઉપર છે, હું ત્યાં ઓળખતો નથી. સામે કોઈ આવી ગયો તો હું ઝપાટે ઉતરી આવીશ, પછી હું તને નથી ઓળખતો.
કયો રસ્તો?
જાઓ દે તું મારા ભાઈ, वो रोके तो आपको नाम नहीं दीजिए, सौ रुपया सेना लेंगे।
હા, એ તો વધુ ઓલ મેળવ વાળો કે Viju mata
सब कुछ है आता। हम जाते हैं अभी शोरूम पे गाड़ी देखने, ये हाँ नहीं।
ચેનાની.
हाँ भाई,
મારી મારી ગાડી છે ભાઈ. કરવાની કરે ચલો તો પાણી
હા હા, કઈ લેવાની હે?
હા, તો આપણે કામની નથી, નીચા બજેટની, આપણે ઊંચા બજેટની લેવાની.
તો બરાબર, હું લેવી ગ્રાન્ડ વિટારા
ના, નથી ગમતી મને.
તો
એ પછી દોડશે એમ.
ભલે ને
ભલે બરાબર.
આવે હમણાં ભાઈ, દેખાડી દી શું હોય ને શું નથી.
હું લઉં કે ન લઉં, પણ આ બીજું ભાઈને લેવડાવી દઈશ આજે એને કે
ના ભાઈ, ચનાને જ લેવાની હે.
હા, લઈ લે ને.
તો જોઈ લઈ કઈ
આપણે સીધી એની લો.
ચીમની ચીમની શું આવે?
જીમ જીમ જીમ.
જીમની બસ ચીમનીમાં જ જશે, કાંઈ નહીં થાય.
હા હા હા, ઠંડો નથી યાર, હમણાં જ નાખ્યું છે એમ.
વાહ તારી સેવા, વાહ.
એ રાખી જ દે, રાખી જ દે, પછી બે ગયો એક મળે સંતોષ મળે.
ઓ મફતનું તાને બધું હાલશે.
आज उनकी आकाश की ओर उड़ान जारी है, आज उनकी आकाश की ओर उड़ान जारी है। वो कोई और नहीं हमारे समाज की नारी है, वो कोई और नहीं हमारे समाज की नारी है।
ગરમી થઈ ગઈ હતી ફૂલ, હોન્ડા ઉપર ગયા હતા ગાંધીધામ, તો મેં કીધું થોડોક ઠંડો પી લઈએ આપણે, શેરડીનો રસ પી. આજનો દાતા રે ચનો હેને ખીચાવા.
મારે ક્યાં પીવો એ નથી દાતા, તું જો મારા ભાઈ, અમે તારા તરફથી આયા.
હા લે, હા.
અમારા
ક્યારેક તો એમ કહો કે હું પીવડાવું,
હું ભણા અમારા અમે બોલીએ કઈ ગરીબ માણસ.
બોલ જ નહીં દે ક્યારે એમ નહીં કે આજ હું પીવડાવું.
ભણા
શાબાશ વિકાસભાઈ, શાબાશ. આ આવી ગયા છે ઘરે ને આજે તો હા શું બનાવ્યું?
વેલા વેલા ના હો, વેલો નથી હો, આમ કેટલી વાટ જોઈ ખાવાની.
સાડા દસ વાગ્યા છે.
વિવેક ગોન તો આપા આવી બેઠો.
વિવેક કઈ આવ્યો? વહેલો આવી ગયો તો મારે થોડુંક અર્જન્ટ કામ હતું, ભાઈ બનાવ્યો હતો એક વડોદરાથી,
થોડોક વેલો આવ્યો હતો એટલે બહુ રહ્યા છે ને.
એમાં નાસ્તો પાણી કરાવ્યું એટલે
હમ તે એટલે તેને કરું લીધો એટલે તો ભૂખ નથી.
હા યે સમજ ગઈ, સમજદાર હે મમ્મી.
ખારી ભાત જ વાટતા હતા.
થોડોક ખાઈએ, મજા આવી ને,
હા, મસ્ત વાટતા હતા, આખો તપેલો ઉપડું ગોય.
રાજી થઈ ગયા ને બધા.
અને એ જો ઈ વેપારી છે કેટલો સોચ્યું કીધો કે વિજય તું આવી રીતે કર તો બધા ધરાવે રે અને આ તું નાસ્તો ઉરે ઉલેસ તો થોડો થોડો આવશે, થોડો ખપે અને આખો દુનિયા જમવું જાય એવો એની સોચ છે.
બધાને પેટ ભરાઈ ગયું. હા ના, એ તમે કીધું, તારો વિચાર સારો હતો, મનીષનો વિચાર સારો હતો.
આ તો એવો ના હે
તો આજે તો મમ્મીએ બનાવી હતી ખીર, પણ ખીર આપણે ખાઈ શકશું નહીં કારણ કે જરાય પેટમાં જગ્યા છે નહીં.
વેપારી રે ને, વેપારી નો વિચાર સારા જ હોય. આજ જો પિસ્તા બદામ વાળી ખીર બનાવી, દાળ ભાત બનાવ્યા.
નાસ્તો ખવડાયો, પછી આઈસ્ક્રીમ ખાધી એટલે ફૂલ ફૂલ થઈ ગયું પેટ.
જમવું જમાડવું જરૂરી છે ને, ઘરે તો અહીં ના પહોંચે બારોબાર.
હા, તો હવે સ્નાન કરી લઈ ફટાફટ, પછી મસ્ત મજાની એક વેબ સિરીઝ મળી છે, સ્ટ્રેન્જર થિંગ્સ, નેટફ્લિક્સમાં છે, તમે પણ જોજો, મસ્ત મજાની છે વેબ સિરીઝ. વેબ સિરીઝ જોવી પડશે કારણ કે કોઈ વાતો કર્યા વાળું તો છે નહીં આપણી સાથે, એટલે હવે વેબ સિરીઝ જોઈ પછી સુઈ જશું, Vlog કરી દઈએ પૂરો.
મૂવીમાં એમાં બીક લાગે એવી જોવા જતા બધા એ ખોટા ખોટા બનાવે એવા ભૂત એવા વે, બીજું કોણ જાણવાનું હે?
મૂવી જોવાનું હોય, બીજું શું હોય, મજા લેવાની હોય.
ભૂત જેવા આવે તા તો મને
ભૂતવાળી હતી તો ભૂત જ આવે ને.
પબ્લિક આના ઉગા ભૂતડા દેખાય,
ભૂતડા કાંઈ ના થાય, મજા આવે, ભૂતડા જ લાગે તને તો.
બીક લાગે એવા.
પછી સુઈ જાય, Vlog કરી દઈએ પૂરો. જો Vlog જોવાની મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.